જય માતાજી ને હર હર મહાદેવ. બધા નવા વ્લોગમાં સ્વાગત છે. તારો પપ્પા તો ભાડે વ્યા જશે, દી ઉગી જશે જો. ને અમારા ભાઈએ શું આજ કામ લીધું છે તમને દેખાડી દો. પંખો હાલે ટીંગાડ્યો, પણ એમાં એવું હતું કે બે ભાઈ શેડા નાખતા ભૂલી ગયા છે, કે અત્યારમાં શેડા ફિટ કરે છે, હજી ફિટ કરવાનું છે. આજ આપણે ઘરે છે કે પંખાને એવું ફિટ કરી દે. મારા મમ્મીની અંદર ના કામ કરે છે. ઠીક છે, ચાલો સારી ના તો આપણે પાડીને ફેરવી નાખી, ભેંસને બાકી રહેવા દીધી. જો ભેંસને અહીંયા ખાણ ખાવાનું હોય ને એ તારમાં ફેરવી નહીં. મમ્મીની ના કામ કરે છે. આમ ખાટલા ઉપર લીધા છે, શાક મેં દીધું છે અત્યારમાં. અત્યારમાં જો મસરા કરડી જાય એમ કહે છે. હવે અહીંયા પંખાની સુવિધા નહીં, એટલે અમે ના પંખાની સુવિધા કરીએ છીએ. હવે ને હવે ગોઠવાય છે. નહીં ને બેન, તમારે
વગર પંખા તાપવા બેઠા.
તાપવા બેઠા, વગર પંખા તાપવા બેઠા છે. આપણે હવે પંખાને એવું ગોઠવી.
આપણે તો હેતા ખરા ટેબલ પંખો મૂકી મૂકી.
હા, ટેબલ પંખો છે. આ હંધું ફેરવવાનું છે કબાટ,
બધું આજ ને ફેરવવાનું.
બધું આજ ને ફેરવાનું એમ જેટલું
ખાલી રહોડું અહીંયા રહે, બીજો બધો સામાન ઉયો.
રહોડું અહીંયા રહે. હવે જેમ થાય એમ ફેરવે કે નહીં. જો અત્યારમાં નાઈ નાખાસી, કેમ કે પંખો ને એવું ફિટ કરતા. પંખો ફિટ કર્યો છે. જો એ કંઈ પાવર નહીં આવતો. મમ્મીની અંદર કામ કરે છે ને બેન જાશે મેળે. આજ રવિવારનો રાંદલમાં મેળો છે, એ જાશે. સમજો એ આપણે અત્યારમાં મંદિરીઓ ગોઠવવાનું છે, આગળ ગોઠવી દઈએ મંદિરીઓને એવું ગોઠવવા મળીએ અત્યારમાં. તો જો મંદિરીઓને એવું ગોઠવી નાખ્યું છે, મુહૂર્ત કરી નાખ્યું છે. આપણે નવા ઘરમાં ભગવાનને પહેલાં લાવી નાખ્યા છીએ. હવે જવાનું છે, નવો સામાન આવશે એ લેવાનું છે. અંદર ગેસ ને એવું હતું એ જે લાપસી ને એવું મારી મમ્મી કરશે હમણાં. તો આમ કબૂતરા ને થાય, પછી આપણું સેટઅપ ગોઠવવાનું છે, ગોઠવશું ઘડી ઘડી. તો મેળે જાય છે અમારા આદિભાઈ, જો આમના માલ લઈને કામ કરે છે. આપણે હવે મેળે જવાનું છે, મંદિરીઓને એવું ગોઠવી ગાડી તાર કરી નાખી છે. તો જઈએ હવે મેળામાં, જેવી ટ્રાફિક કેવી ગળદી થાય તો બતાવીશું. જો મેળામાં પહોંચી જશે, કેમ કે ટ્રાફિક એટલી છે તે હાલીને જાય બે અમીન કારીગર. તો આમ ટ્રાફિક કેટલી છે, આમ હાલા જાય છે હજી તો મેળા 1 કિલોમીટર આગળ હાલા. તો મેળામાં આવી જશે, ગળદી છે આમ અંદર જોવા. હા, અમારે પોપટભાઈને અંદર ટ્રાફિકમાં લેતા હાલીને આવતા ત્યાં પહોંચી જશે. હવે આટો મારવાનો છે, જેમ થાય એમ. કેમ થાય હાલી જાય, આટા મારીએ છીએ. આમ અમે ટ્રાફિક છે, ઓલે પણ ટ્રાફિક છે, ટ્રાફિક છે અત્યારમાં. કપડાં ને એવું બધું વેચાય છે. હવે પોપટભાઈ એક એક જોડી અંદર લીધે તો થાય, લઈ લેવું. જો આવી રીતનો કંઈક મેળો છે. મેળામાં મારો અવાજ ઓછો આવતો હશે. જાય હવે મેળા માટો મારો.
આ મેળો આપણે મેળા કારું આટા મારીએ છીએ. તો આ ફોન આ ભાઈએ શરૂ કરી દીધો છે, આપણે શરૂ કરી દીધો છે. જો મેળો કંઈક આવી રીતનો છે, હવે જેમ થાય એમ. આપણે જો મેળે વી આવ્યા છીએ. આમ જો નવા ઘરનું સેટઅપ, આપણે નવા ઘરનું સેટઅપ કંઈક ગોઠવી દીધું છે. અડધું જ બેઠું, અડધું હજી ના પીડ્યું છે. એ આગળ આપણે આવ્યા ને અને ગોઠવવા મળશે. તો ગોળા એટલે રહોડું તાર કરી નાખ્યું. હે મમ્મી, રહોડું ગોઠવી દીધું. વાહ, આ ચૂલો ગેસનો એક જ રાખવાનો છે અહીં અંદર. જો અમારી મમ્મી હજી મેકે છે. આપણે આગળ જમવાનું મુહૂર્ત આ નવા ઘરમાં કરવાનું છે.
હા, લીધો અમે કરી
લે, આ જમી લીધું. મંદિર એ થઈ ગયું, મંદિર એ ફેરવી નાખ્યું.
બોલા.
ક્યાં મંદિર એ ફેરવી નાખ્યું? જો ભાઈને આ ઘરમાં લઈ લીધું છે મંદિર ને એવું. આપણે હવે બપોરનું જમી લઈએ. બપોર તો નહીં હોય, બપોર 3 વાગે જમી લીધા છે. ને અમારા આદિભાઈ જો, શેરભાઈ એ શું કરો આદિભાઈ, મોઢું હંતાડે છે. મેળે ન લઈ ગયા આજ તમને કોઈ.
અમારે જાવું નહોતું.
જાવું નહોતું લે, એમ ભાઈને મજા નહીં એટલે નહોતા લઈ ગયા. આપણે મમ્મીએ સા કરી નાખી, સા પી લઈ ને આપણે પંખો ફરતો કરી નાખ્યો. કા સવારના કાલ કેટલા 2-3 દીથાના વેર કરીએ છીએ. જો ના બોડી ગોઠવી દીધા, લબુચા ગોઠવી દીધા, જો આમ પંખો ગોઠવી દીધો. પીન નાખે એમ કે ભાઈ અમારે પીન આગળ ફેરવી નાખી. આપણે પંખો રિપેરિંગ કર્યો, ફરવા મળ્યો. જો રૂમમાં ફેરવી નાખ્યો અમારે આદિભાઈ. જો અહીંયા બોર્ડ મેકી દીધો, બોર્ડ મેકી દીધો છે. આમ જો કલેફટી એ કે મારે લબુચા ગોઠો. આપણે મમ્મીએ સા બનાવી છે, સા પી લઈ. પંખો મસ્ત ઠંડો ઠંડો પવન આવે, કેમ કે આજે અત્યારમાં ભીનું ભીનું છે હતી. આપણે સા પી લઈએ. મોટા ભાઈ આવેલા છે એટલે આપણે એનાથી મોટા થઈ ને મમ્મીએ તો સા બનાવી નાખી. સા પી લઈ. જો સા પી લીધી છે. ઠામડા અહીં મેકી દીધા છે આપણે હાટું, તો ઠામડા મેકી દી આદિભાઈ શેરુભાઈ ને એ સાળવાનું છે વેકરો, વેકરો સાળી નાખી અંદર થોડોક એવો છે ના પીડો, કેમ કે આ હટકું કરવાનું છે. વેકરો સાળવા મળી. તો વેકરો સાળતા વેકરો સળાઈ ગયો છે. અમારા હાર્દિકભાઈ આમ હાથ પગ ને એવું તો છે. અમારે બેને આવી ગયા છે મેળેલ. હવે આપણે કાંઈ કામ નહીં, હવે કે આવે એટલે પેલા થઈ જાય એટલે ફેરવવાનું છે. હજી કાંઈ ફેરવું નહીં હોય ને હો. ખાટલો એક લાવવાની, હજી ખાટલા લાવવાના છે. તો આપણે હવે ઘડીક ફોન જોઈ. આપણે જો સામાન ખડકજી છે, બેન આમ કામ કરે છે. અમારા હાર્દિકભાઈ અંબાવતા જાય, આપણે ખડકતા જાય છીએ. મારે એનાથી ચડાવવાનું છે કે ભાઈ અંબાવતા જાય, આપણે અહીંયા ખાલી ઊભા રહીએ તો ઊભું રહેવાનું. જો નાલે શ્યામ જો આમ હા તો સેટઅપ ગોઠવાઈ ગયો છે. હાર્દિકભાઈને હાથ કરે છે. હાર્દિકભાઈ હવે આવશે અહીંયા સામાન લઈને, આપણે દાદરા તો ઊભું રહેવાનું. તો સામાન ખડકવા મળીએ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાંઈ નવો મત બધાને જય માતા, બાય બાય.